નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું ખેડૂત પોકેટ સત્યાવીસમાં. મિત્રો, સમાચાર જાણતા પહેલા આ ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને લાઇકનું બટન દબાવી દો. તો ચાલો મિત્રો, જાણીએ આજના તાજા સમાચાર. કલેક્ટર કચેરીમાં આધાર કાર્ડ બનાવવા માટે બત્રીસ હજારની લાંચ માગનાર ત્રણ ઝડપાયા. ગુજરાતના પૂર્વ ધારાસભ્યોને પેન્શન મળે તે માટે લડત ચાલશે. ભુજ સગીરા સાથે દુષ્કર્મ કેસમાં આરોપીને વીસ વર્ષની સખત કેદ અને અઠ્ઠાવન હજારનો દંડ. જૂનાગઢમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે નરસૈયાની નગરીને આપી રૂપિયા બસો ને પંદર કરોડની ભેટ. નરસિંહ મહેતા સરોવરનું કરવામાં આવશે લોકાર્પણ. સાસણમાં સિંહ સદનની બહાર નીકળી મુખ્યમંત્રી લોકોને મળ્યા, વેપારીઓ સાથે ચાની સુસ્કી લીધી. વિદ્યા પ્રતિષ્ઠાનના મેદાનમાં ઉમટી જનમેદની, દાદાના અંતિમ દર્શન કરતા સમર્થકોની આંખો ભીની. સુરતના હીરા ઉદ્યોગ માટે golden era, Bharat E U free trade એગ્રીમેન્ટથી મંદીના વાદળો વિખેરાશે. રાજ્યની સહકારી સંસ્થાઓ અને મંડળીઓની ચૂંટણી છ માસ માટે મુલતવી રખાઈ. ગુજરાતના આઠ મહાનગરોના શાસકોને ગાંધીનગરનું તેડું, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં સોમવારે મળશે બેઠક. આ નહીં ખુલે તમે બહાર જાવો, વોશરૂમ વાપરવા મામલે મહેસાણાના ધારાસભ્ય અને હોટલોના સ્ટાફ વચ્ચે તૂતુ મેમે. સુરતમાં ઇન્કમટેક્સ વિભાગનો મેગા સપાટો, જાણીતા ઉદ્યોગપતિ ગજેરા ગ્રુપના ત્રીસથી વધુ ઠેકાણાઓ પર દરોડા, પંદર કલાકથી તપાસનો ધમધમાટ. અદાણીની વીજળી પર બાંગ્લાદેશની નિર્ભરતા વધી, સપ્લાયમાં આવ્યો મોટો ઉછાળો. બાબરાના સુકવળા સુખપુર રોડને રિસર્ફેસિંગ કરવા રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડની ગ્રાન્ટ મંજૂર કરાવતા ધારાસભ્ય જનક તળાવિયા. નવનીતભાઈ બાલધિયાનું મોટું નિવેદન, માયાભાઈ આહિર દ્વારા સમાધાન કરવાના પ્રયાસ કર્યાનો દાવો. વડોદરામાં ટ્રાફિકથી ધમધમતા રોડ પર છરીના આડેધડ ઘા ઝીકી યુવકની સરેજાહેર હત્યા. ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં દારૂની રેલમછેલ, સૌથી વધારે ખાલી બોટલો મળતા ભારે વિવાદ. મુખ્યમંત્રીનો નગરપાલિકાઓને અગિયાર પ્રકારની વિવિધ પાયાની સુવિધાઓ વિનામૂલ્યે સરકારી જમીન ફાળવવાનો નિર્ણય.
ગોંડલમાં યુવરાજસિંહ જાડેજા હત્યા કેસનો ચુકાદો, કોર્ટે મુખ્ય આરોપીને આજીવન કેદની સજા ફટકારી. માર્ગો અને રસ્તાના કામ હવે લોકલ બોડી હસ્તક ક્રાંતિકારી સુધારા કરવામાં આવશે. હવે અંતરિયાળ ગામડાઓનો સંપર્ક નહીં તૂટે. પીએમજીએસવાય હેઠળ બે હજાર વીસ કિલોમીટરના પાકા રસ્તા બનશે અને સરકારે કરી રૂપિયા બે હજાર છસો કરોડની ફાળવણી. અમદાવાદ મહેસાણા એકાવન કિલોમીટર હાઈવેને રૂપિયા બે હજાર છસો ને ત્રીસ કરોડના ખર્ચે આઠ માર્ગીય બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કેબિનેટ મંજૂરી. ખાદ્ય તેલોમાં સતત સળગતા ભાવ, સિંગ તેલનો ડબ્બો ઓગણત્રીસો ને વટાવી ગયો. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આગળ ખૂબ જ મહત્વના અને કામના સમાચાર હજુ અમારે તમારા સુધી પહોંચાડવાના છે. સુરતના હીરા અને કાપડ ઉદ્યોગને ડબલ બુસ્ટર ડોઝ, ઝીરો ડ્યુટીથી વર્ષે રૂપિયા પાંચસો કરોડનો થશે ફાયદો. મહારાષ્ટ્રમાં મોટી હોનારત, બારામતીમાં અજીત પવારનું વિમાન ક્રેશ, નાયબ મુખ્યમંત્રી સહિત પાંચ લોકોના કરુણ મોત. ગોંડલમાં યુવાનની હત્યાના ગુનામાં એક આરોપીને આજીવન કેદની સજા. ગુજરાતમાં સહકારી મંડળીઓની ચૂંટણી છ મહિના માટે સ્થગિત, કેમ કે સરકારે લીધો સૌથી મોટો નિર્ણય. આંગણવાડીઓમાં આધારશિલા અભ્યાસક્રમને જૂન બે હજાર છવ્વીસ થી અમલી બનાવાશે. વડોદરાના નિવૃત્ત પીએસઆઈના પુત્રનો નશાની હાલતમાં આતંક. બે હજાર છવ્વીસમાં એઆઈ બદલશે શિક્ષણની દુનિયા, દરેક વિદ્યાર્થીઓને મળશે પોતાનો પર્સનલ ટીચર. લાઠીના દુધાળા ગામનો શુદ્ધ દેશી ગોળ સુરત અને અમદાવાદમાં લોકપ્રિય. વાવ અને થરાદના લુણાવાડામાં જૂથ અથડામણ, મંદિરમાં દર્શન કરવા બાબતે બે પક્ષો વચ્ચે લોહિયાળ જંગ. સૌરાષ્ટ્રના મોટા નેતાએ ઊભા કરેલા લેન્ડ માફિયાઓના મહાકાલ ગ્રુપના સૂત્રધાર પર IT ત્રાટક્યું. રાજ્યના આદિવાસી વિસ્તારોમાં પ્રથમ તબક્કામાં સોળસો ને ચૌદ પરાઓમાં છવ્વીસો કરોડના ખર્ચે બે હજાર વીસ કિમીના પાકા બારામાસી રસ્તા તૈયાર કરાશે, પ્રવક્તા મંત્રી.
અજીત પવારના પ્લેન ક્રેશનો સીસીટીવી વિડીયો આવ્યો સામે, જોઈ અને આખું વિમાન તમે જોઈ શકો તો બન્યું આગનો ગોળો. રાજકારણમાં સ્પષ્ટ બોલવાની કિંમત ચૂકવવી પડે છે. ખબર નહીં અજીત પવારને કેટલી ચૂકવવી પડી હશે રાજ ઠાકરે. ગુપ્તાંગ ઉખડી ગયા બાદ યુવાનનો આપઘાત, બનેવીએ લાશ દાટી દીધી. સોના ચાંદીમાં પ્રચંડ તેજી, તમામ રેકોર્ડ ધ્વસ્ત. સોનું રૂપિયા એક પોઈન્ટ બોતેર લાખ અને ચાંદી ત્રણ પોઈન્ટ સત્યોતેર લાખ ને પાર. રાજકોટ જિલ્લા ભાજપનું નવું માળખું જાહેર, જ્ઞાતિ અને પ્રાદેશિક સમીકરણો સાથે હોદ્દેદારોની કરવામાં આવી વરણી. ગોંડલમાં ગુપ્તાંગમાં ગંભીર ઈજા બાદ શરમ અને બદનામીની બીકે યુવકનો આપઘાત, બનેવીએ લાશ દાટી પુરાવાનો કર્યો નાશ. સુરતમાં આવકવેરા વિભાગની મોટી કાર્યવાહી, મહાકાલ ગ્રુપ સહિત અગ્રણી ઉદ્યોગપતિઓ પર ડીડીઆઈના દરોડા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વે ભાજપે ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી વીબીજી અને રામજી જનજાગરણ અભિયાન માટે કવાયત તેજ કરી. ભાઈ અજીત પવારના નિધનથી દુખી બહેન સુપ્રિયા સુળે દિલ્હીથી થયા તરત રવાના. અજીત પવારના નિધન પર મંત્રીઓએ શ્રદ્ધાંજલિ પાઠવી. લક્ઝરી કારો પર સો ટકા સુધી ટેરિફમાં ઘટાડો, દર વર્ષે બે પોઈન્ટ પચીસ લાખ યુરોપિયન કારોને મળશે ફાયદો. પૂર્વ કાઉન્સિલરના પુત્રના ત્રાસથી યુવાને આપઘાત કર્યો હોવાનો પરિવારના ગંભીર આરોપો. જયરાજ આહિરની ધરપકડ થતા કોળી સમાજ લડી લેવાના મૂડમાં, જીતુ વાઘાણીના મત વિસ્તારમાં ન્યાય સભાનું આયોજન. ચાંદી ઇતિહાસમાં પહેલીવાર રૂપિયા ચાર લાખને પાર અને સોનું છ હજાર ઉછળી નવી ટોચે. પાલિકાની ટીપી કમિટીનો નિર્ણય ચેરમેને કર્યો, પણ ઉપરથી ફોન આવતા નિર્ણય ફેરવી નાખ્યો. સુરત ડાયમંડ કિંગ્સ પર સંકટ, લક્ષ્મી ડાયમંડમાં આઈટીના દરોડા. ભરૂચ સ્ટેશન રોડ પર આવેલા બસો વર્ષ જૂની દરગાહ તોડી પડાઈ, વિકાસના નામે કાર્યવાહી. જૂનાગઢના વિકાસને નવી પાંખો, મુખ્યમંત્રીના હસ્તે બસો વીસ કરોડના પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. ગુજરાત એટીએસે ધરપકડ કરેલ આતંકી ફૈઝાન શેખ બાર દિવસના રિમાન્ડ પર. આતંકી કેટલાક વર્ષોથી નવસારીમાં ટેલરિંગનું કામ કરતો હતો. આગામી કેન્દ્રીય બજેટમાં એમએસએમઈ અને ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાની.